નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે ધોરણ અગિયાર ગુજરાતી પ્રથમ ભાષાના પ્રકરણ બે પોસ્ટ ઓફિસના સ્વાધ્યાયની સંપૂર્ણ સમજ મેળવીશું. તો જોઈએ પ્રશ્ન એક. નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. એક. અલીડોસાને એ જગ્યાએ બેસવાનો કેટલો અભ્યાસ હતો? ઉત્તર: અલીડોસાને એ જગ્યાએ બેસવાનો પાંચ વર્ષનો અભ્યાસ હતો. બે. અલીડોસા પર આવેલા પત્રનો પોસ્ટમાસ્ટરે શા માટે ઘા કરી દીધો? ઉત્તર: દૂર દેશાવરમાં રહેતી પોસ્ટમાસ્ટરની દીકરી બીમાર હતી અને તેના સમાચારની રાહ જોઈ રહેલા પોસ્ટમાસ્ટર ચિંતામાં હતા. એવામાં તેમની પાસે પડેલા ટપાલના થોકમાંથી તરત તેમણે પોતાની ટપાલ છે તેમ સમજીને એક કવર ઊંચક્યું, પણ એ કવર પર અલીડોસાનું નામ સરનામું જોયું. તેથી પોસ્ટમાસ્ટરે અલીડોસા પર આવેલા પત્રનો ઘા કરી દીધો. ત્રણ. અલીડોસો રોજ શા માટે પોસ્ટ ઓફિસે આવતો? ઉત્તર: દૂર રહેતી તેની દીકરી મરિયમનો કાગળ એક દિવસ આવશે એ આશાથી અલીડોસો રોજ પોસ્ટ ઓફિસે આવતો હતો. ચાર. લેખકના મતે અર્ધ જગત ક્યારે શાંત બની શકે? ઉત્તર: લેખકના મતે મનુષ્ય પોતાની દ્રષ્ટિથી જોવાને બદલે બીજાની દ્રષ્ટિથી જુએ તો અર્ધ જગત શાંત બની શકે. પ્રશ્ન બે. નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં ઉત્તર લખો. એક. અલીડોસો હોશિયાર શિકારી હતો તેમ શા પરથી કહી શકાય? ઉત્તર: અલીડોસો એની યુવાનીમાં હોશિયાર શિકારી હતો. તે ધૂળની સાથે ધૂળ બની જાય તેવા કાબરચિત્રા તેતરને જોતો કે તરત જ તેતર તેના હાથમાં આવી પડતું. અલીની ઇટલીના ગરુડ જેવી તીક્ષ્ણ નજર સસલાના કાન પર ચોંટતી અને બીજી પળે સસલું બચી શકતું નહીં. તેનું નિશાન હંમેશા અચૂક રહેતું. આ પરથી કહી શકાય કે અલી ડોસો હોશિયાર શિકારી હતો. બે. સ્નેહ અને વિરહ અલી ડોસાને ક્યારે સમજાય છે? ઉત્તર: જે દિવસે અલી ડોસાની દીકરી મરિયમ સાસરે ગઈ તે દિવસથી અલી ડોસાને જિંદગીમાં એકલતા લાગવા માંડી. તે દિવસથી અલી શિકાર કરવાનું ભૂલી ગયો અને સ્થિર નજરે અનાજના ભરચક લીલા ખેતરો સામે જોઈ રહેતો. આ સમયે સ્નેહ અને વિરહ શબ્દો અલી ડોસાને સમજાય છે. એને જિંદગીમાં પહેલીવાર સમજાયું કે કુદરતમાં સ્નેહની સૃષ્ટિ અને વિરહના આંસુ પણ છે. ત્રણ. પોસ્ટ ઓફિસના કર્મચારીઓ અલી ડોસાની હાંસી શી રીતે ઉડાડતા? ઉત્તર: પોતાની પુત્રી મરિયમના કાગળની રાહ જોતો અલી ડોસો રોજ સવારે પોસ્ટ ઓફિસે પહોંચી જતો. આ તેનો રોજનો ક્રમ બની ગયો હતો. પુત્રી મરિયમનો કાગળ આવતો નહીં, છતાં નિરાશા ખંખેરીને તે બીજા દિવસે હાજર થઈ જતો. આ જોઈને પોસ્ટના કર્મચારીઓ તેને પાગળ ગણી તેની હાંસી ઉડાવતા. ક્યારેક મશ્કરીમાં અલી ડોસાનું નામ બોલીને તેને કાગળ માટે ટટળાવતા. આ રીતે પોસ્ટ ઓફિસના કર્મચારીઓ અલી ડોસાની હાંસી ઉડાવતા. ચાર.
અલી ડોસાએ લક્ષ્મીદાસને કઈ ભલામણ કરી હતી? શા માટે? ઉત્તર. અલી ડોસાએ લક્ષ્મીદાસને ભલામણ કરી હતી કે તેની દીકરી મરિયમનો કાગળ આવે તો પોતાની કબર પર પહોંચાડવો, કારણ કે અલી ડોસાને હવે તેનું મૃત્યુ નજીક લાગતું હતું અને હજુ સુધી તેની એકને એક દીકરી મરિયમનો પત્ર આવ્યો નહોતો. પ્રશ્ન ત્રણ. નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર લખો. એક. વાર્તામાં રજૂ થયેલ રાત્રિનું વર્ણન કરો. ઉત્તર. આ વાર્તાની શરૂઆતમાં જ પાછલી રાતનું આબેહૂબ વર્ણન છે. ભૂરા આકાશમાં નાના મોટા તારાઓ ટમટમી રહ્યા છે. શીતળ પવનના સુસવાટાથી બચવા અલી ડોસાએ પોતાના ફાટેલા જબ્બાથી શરીરને લપેટી લીધું છે. કેટલાક ઘરોમાંથી ઘંટીના મધુર અવાજ સંભળાઈ રહ્યા છે અને એની સાથે જ સ્ત્રીઓના ઝીણા અવાજો પણ સંભળાઈ રહ્યા છે. એકાદ કૂતરાનો અવાજ, વહેલા ઉઠી ગયેલા પક્ષીઓના અવાજો સિવાય આખું શહેર સાવ શાંત હતું. લોકો મીઠી નિંદ્રા માણી રહ્યા હતા. શિયાળાની રાત વધુ ગાઢ બનતી જતી હતી. મનુષ્યના સ્વભાવ જેવી શિયાળાની ઠંડી કાતિલ હથિયારની જેમ પોતાનું સામ્રાજ્ય ચારે બાજુ ફેલાવી રહી હતી. રાત્રિ વધારે શીમળી બનતી હતી. પવન સોસરવો નીકળી જતો હતો. શુક્રના તારાનું મીઠું તેજ પૃથ્વી પર ઠંડીના કટકા જેવું પડતું હતું. શુક્રના તારાનું મીઠું તેજ પૃથ્વી પર ઠંડીના કટકા જેવું પડતું હતું. બે. પોસ્ટ ઑફિસ અલી ડોસા માટે ધર્મક્ષેત્ર, તીર્થસ્થાન બન્યું, આ વિધાનને સમજાવો. ઉત્તર. અલી ડોસાને વૃદ્ધાવસ્થામાં પોતાની દીકરી મરિયમની યાદ સતાવતી હતી. તે પોતાની દીકરીના વિરહમાં ઝૂરી રહ્યો હતો. તે દીકરીના પત્રની રાહમાં દિવસો વિતાવતો હતો. તે જાણતો હતો કે પત્ર આવશે તો પોસ્ટ ઓફિસમાં જ આવશે, તેથી તે રોજ સવારે પોસ્ટ ઓફિસે પહોંચી જતો અને દીકરીના પત્રની આશા રાખી બેસી રહેતો. જેમ કોઈ ભક્ત ઈશ્વરના દર્શન કરવા માટે પૂરા વિશ્વાસ અને શ્રદ્ધાથી મંદિરે જાય, તેમ અલી ડોસો પણ પુત્રીનો પત્ર આવ્યો હશે એવી શ્રદ્ધા અને વિશ્વાસથી પોસ્ટ ઓફિસે જતો. આમ પોસ્ટ ઑફિસ અલી ડોસા માટે ધર્મક્ષેત્ર, તીર્થસ્થાન બન્યું હતું. ત્રણ. અલી ડોસાનું પાત્રાલેખન કરો. ઉત્તર. અલી ડોસો એની યુવાનીમાં કુશળ શિકારી હતો. તેનું નિશાન અચૂક હતું. એક પણ પક્ષી તેની બાજ નજરમાંથી છટકી શકતું નહીં. પરંતુ વૃદ્ધ થતાં જ તેનામાં ગજબનું પરિવર્તન આવી ગયું. તે શિકારી મટી એક સંવેદનશીલ અને પ્રેમાળ માનવ બની ગયો હતો. વૃદ્ધાવસ્થા તેને દૂર સાસરે રહેતી તેની એકમાત્ર દીકરીની યાદ આવતી હતી. તે પુત્રીના વિરહમાં તડપી રહ્યો હતો. દીકરીના પત્રની રાહ જોતા અલી ડોસા માટે પોસ્ટ ઑફિસ જાણે તીર્થસ્થાન બની ગયું હતું. તે શ્રદ્ધા અને વિશ્વાસથી પોસ્ટ ઓફિસે પહોંચતો અને દીકરીનો પત્ર ન આવવાથી નિરાશ થઈ ખાલી હાથ સાંજે પાછો વળતો. આથી તે પોસ્ટ ઓફિસના કર્મચારીઓ માટે હાંસીને પાત્ર બની ગયો હતો. પોતે હવે લાંબુ નહીં જીવે એમ લાગતા અલી ડોસાએ પોતાની ડાબડીમાંથી પાંચ ગીની કાઢી અને લક્ષ્મીદાસ નામના કર્મચારીને વિનંતી કરી કે મારી મરિયમનો પત્ર આવે તો મારી કબર પર પહોંચાડવો, કારણ કે અલી ડોસાને હવે તેનું મૃત્યુ નજીક લાગતું હતું અને હજુ સુધી તેની એકને એક દીકરી મરિયમનો પત્ર આવ્યો નહોતો.
અહીં અલી ડોસાના જીવનના બે પાસા રજૂ થયા છે. એક, યુવાનીમાં અઠંગ શિકારી અલી અને બે, વૃદ્ધાવસ્થામાં દીકરીના વિરહમાં તડપતો અલી ડોસો અને એક પ્રેમાળ પિતા. ચાર, પોસ્ટ ઑફિસ વાર્તાનો અંત તમારા શબ્દોમાં લખો. ઉત્તર: વૃદ્ધાવસ્થામાં અલી ડોસો પોતાની એકમાત્ર પુત્રી મરિયમના વિરહમાં તડપી રહ્યો છે. તેના એક પત્રની રાહમાં ઝૂરી રહ્યો છે. દીકરીનો પત્ર આવશે એ આશાએ તે રોજ પોસ્ટ ઑફિસના ચક્કર કાપી રહ્યો છે. દીકરીનો પત્ર આવતો નહીં એ આશા ઠગારી નીવડતા ડોસો નિરાશ થઈ જાય છે. અલીને લાગે છે કે હવે તે લાંબુ નહીં જીવે, તેથી તે લક્ષ્મીદાસ નામના પોસ્ટના એક કર્મચારીને બોલાવે છે અને પછી પોતાની પાસે રાખેલી પાંચ ગીની અલ્લાહની સાક્ષીએ તેને આપે છે અને મરિયમનો પત્ર આવે તો તે પોતાની કબર પર મૂકવા વિનંતી કરે છે. આ વાતને ત્રણેક મહિના વીતી જાય છે અને એક દિવસ મરિયમનો પત્ર આવે છે. એ અરસામાં પોસ્ટમાસ્ટર પોતાની દીકરીના સમાચાર ન મળતા ચિંતિત હતા. તેમની દશા પણ અલી ડોસા જેવી હતી. એવામાં કર્મચારીએ અલી ડોસાના મરી જવાના સમાચાર આપ્યા. તેને હવે અલી ડોસાની વેદના સમજાય છે અને અત્યાર સુધી અલી ડોસાને સમજી શકાય નહીં તે વાતનું તેમને દુઃખ થાય છે. ત્યારબાદ બંને જણા ડોસાની કબર પર જઈને અલી ડોસાની કબર પર જઈને મરિયમનો પત્ર મૂકી આવે છે. આમ એક પ્રેમાળ પિતાનો પોતાની દીકરી માટેનો ઝુરાપો અંત સુધી અનુભવી શકાય છે. તો મિત્રો, આવતા વિડીયોમાં આપણે એક નવા જ પ્રકરણના સ્વાધ્યાયની સમજૂતી સાથે મળીશું. આભાર.